રામ રામ મિત્રો, હું છું તમારો પ્રિય સંજય. ફરી એક આપણા વિડીયોમાં તમારું સ્વાગત કરું છું. તો ચાલો મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. આજનો વિડીયો કે તમે જોઈ શકો છો, પહેલાં વરસાદ ચાલુ છે. આજે કંઈ આપણે માહિતી પૂરતો વિડીયો કંઈ બનાવી નહીં શકીએ, એટલે આપણે અત્યારે બેઠા છે શાંતિથી. જોઈ શકો છો, વરસાદ ચાલુ થઈ ગયો છે આપણે બોટાદ જિલ્લામાં, જોઈ શકો છો. આ છે આપણી માંડવી છે, દેખાય છે. ના તો પાછા આપણું બકાલું છે, આ બાજુ છે આપણી ઓયડી છે, જોઈ શકો છો સામે. મસ્ત મજાના આપણે અહીં બેઠા છે. મિત્રો, આપણે વિડીયો કેવા લાગે મને કમેન્ટ કરજો ને કેવા આપણે વિડીયો બનાવો તો મને જણાવજો આપણે કમેન્ટમાં. નવા તો આપણે ચેનલને લાઇક શેર કરવાનું મિત્રો ભૂલતા નહીં. એ કારણે મિત્રો આજે હું વિડીયો અપલોડ કરું છું કે આપણે આજે માહિતી પૂરતો વિડીયો આપણે આવે નહીં. ના વિડીયો સારો લાગે તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. ચાલો મળશું બીજા વિડીયોમાં, બાય.